જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણા જે પૂર્વજો બધા વાવતા હતા, ખેતી કરતા હતા, એ જે દેશી બિયારણ છે, અમુક અમુક લુપ્ત થતી જાતિ અમે બચાવવાનો પ્રયાસ કર્યો છે ગૌધામ પાટડી દ્વારા. બીજા બિયારણ તો મળે છે, પણ તમારી જિંદગીમાં જોયા ન હોય, જિંદગીમાં ખાધું ન હોય, તમને ક્યાંય મળે પણ એમ ના હોય, એવા બિયારણ આપણે ગ્રોથ કરી અને ખેડૂત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો એવા બિયારણ છે શું અને એના ફાયદા શું છે એ આપણે જોઈશું. ત્યારે આપણી પાસે મગની અંદર ત્રણ વેરાયટી હોય છે. એક લીલા મગ આવે છે, બીજા અટાણે શિયાળાની ઋતુમાં કાળા મગ વાવતા હોય છે, અને ત્રીજો મુદ્દો કે એક પીળા મગ આવતા હોય. પીળા મગ તમે જોયા જ નહીં હોય, દેશી મગ ખાવામાં પણ આટલા બધા મીઠા છે. ત્યારે આ ગૌધામની જમીનની અંદર આપણે વાવેલા એના થોડાક જ આપણી પાસે વધ્યા હતા. આપણે બીજા ત્રણ ચાર ખેડૂતને પણ બિયારણ આપેલું. ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમારે કેટલા મગ થયા, તો કે અમારી પાસે મગ જ નથી, એટલે ખાઈ જાય જે કાંઈ હોય તે. ત્યારે આ મગ શાક પણ એટલું મીઠું થાય છે, પણ એની જે વિશેષતા એ છે કે આપણે જે જગ્યાએ વાવ્યા તે આખો જમીન લેવલ હતી. એની અંદર વાવેલા એની અંદર લગભગ 6થી 7 વખત વેત વેત પાણી ભરાઈ ગયું અને ચાર ચાર પાંચ પાંચ દી ભર્યું રહ્યું, છતાં એ મગને કાંઈ થયું નથી. પહેલો મુદ્દો. બીજો કે એની અંદર અમે ક્યારે દવા આપણું પાક દ્રાવણ પણ સાઈટું નથી, કે એક ચેક કરવા માટે કે આની અંદર રોગ જીવાત કેવી આવે છે, તો એ પણ અંદર આવી નથી. ત્યારે જેટલા દેશી બિયારણ છે આટલું જેટલું આપણા ખેડૂત પાસે જશે એટલા આપણે સુખી થઈશું, કારણ કે એમાં રોગ જીવાતનો પણ પ્રશ્ન નથી. અને બીજા આ વર્ષે જે 2024માં બધા પાક ફેલ થયા, એ ફેલ થવાનો પણ પ્રશ્ન નહીં આવે, કારણ કે આપણે તો પહેલેથી જ મૂકેલું હતું કે આ ચોમાસું કેવું રહેશે. એની અંદર ચોખ્ખું જ કીધેલું હતું કે ભાઈ લાંબા ગાળાના બિયારણ હોય એ જ વાવજો, આ વખતે વરસાદ વધારે છે. ત્યારે અમે ખેડૂતને બીવરાવવા માટે કાર્ય નથી કરતા, પણ આ વસ્તુ એક ધ્યાનમાં આવે છે કે ખેડૂત મારો ખેડૂત કઈ રીતે સુખી થાય એના માટે આ તમને માહિતી આપી રહ્યા છીએ. તો જેટલા આપણે દેશી બિયારણમાં જઈશું એટલા આપણે વધારે સુખી થઈશું. ખાતર પાણીની એની પણ જરૂર એટલી ઓછી પડશે. એ સિવાય ઉત્પાદનમાં પણ સારું રહેશે, ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ પણ અંદર બીજની અંદર છે. ત્યારે પીળા જે બિયારણ છે એનું હું તમને બતાવીશ કે કેવા બિયારણ છે. એકદમ દાણો ઝીણો છે, પણ આમ જે ખાવામાં આટલા બધા મીઠાશ હોય છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે. ત્યારે આ બિયારણની જવાબદારી આપણી પણ છે. બીજું બિયારણ છે એક જીરું. જીરું આપણે અલગ અલગ નંબરનું વાવતા હોઈએ છીએ. એની અંદર પણ 4 નંબર, 5 નંબર, 3 નંબર, 2 નંબર બધા અલગ અલગ વેરાયટી આવતી હતી.
આ એગ્રોવાળાએ અલગ અલગ બધું નામ આપીને બધું કરેલું છે. ત્યારે જે પહેલેથી ખેડૂત પરંપરાથી જે કરતા આવે છે એને નામ એ લોકોએ આના જેમ નામ હોય એને એ લોકો ખેડૂત લોકો પરંપરાથી એને જીરાડી કહે છે. હકીકતમાં જીરું જ છે. તો એ જીરું આટલું બધું પાવરફુલ પણ છે. એને વર્ષમાં એક જ્યારે વાવેતર થાય ત્યારે એક જ વખત એ દવા સ્પ્રે કરે છે, પછી સ્પ્રે એક પણ સ્પ્રે કરતા નથી. એ ખેડૂતને એવું કેવું છે કે અમે એક પણ સ્પ્રે કર્યો નથી અને પરંપરાથી અમે પહેલેથી આ રીતે કરતા આવીએ, કરવાનું થાય તો એકાદો સ્પ્રે કરીએ છીએ અને છતાંય જીરું સારામાં સારું થાય છે, એમાં રોગ પણ નથી આવતો. અને એ આ દેશી જીરાડી છે, એને જીરાડી કહે છે. આ દેશી જીરું જે છે, ગયા વર્ષે આપણે આ 2024ની અંદર, 23-24ની અંદર જે કાંઈ જીરોના ભાવ આવ્યા હતા એ લગભગ 4500 5000 સુધી રમતું હતું. એની અંદર પણ લગભગ કહેવાય તો 4000થી 5000ની વચ્ચે રમતું હતું. ત્યારે ક્યારેક જ વચ્ચે એક વખત ઉછાળો આવ્યો હતો તો 5300 5400 સુધી પહોંચ્યું હતું. આ ખેડૂતને એનો ભાવ આવ્યો છે, જનરલ માર્કેટમાં લઈ ગયા છે, એની અંદર પણ એનો ભાવ એમને મળ્યો છે 7500 રૂપિયા. ત્યારે ક્વોલિટી પણ એટલી સારી થાય છે. બીજું જીરું જે આપણે 4 નંબર 5 નંબર એ બધું કહીએ છીએ તો એની દાણો આખો સેજ આની કરતાં સેજ લાંબો હોય છે અને એક હરખો હોય છે. આ જીરાડીનો દાણો છે એનો વચ્ચેથી દાણો ફૂલેલો હોય છે, બે બાજુ આની જેવું હોય છે. પણ ક્વોલિટી પણ એટલી સારી છે અને એકદમ બધું કમ્પ્લીટ ચાલે છે. એની અંદર એ જીરાની અંદર મોલો નથી આવતો, થ્રિપ્સ નથી આવતી, સુસિયા નથી આવતા, આ બધેથી એવો કોઈ રોગ પણ નથી આવતો અને દવાની પણ જરૂર નથી પડતી. ત્યારે 2025 પછી જે આવતા વર્ષેથી હવે અમે તમને બંને બિયારણ તમને આપશું અને ખેડૂત આની અંદર સુખી થાય. આનું શાક પણ આટલું બધું મીઠાશવાળું થાય છે. ત્યારે આવી વેરાયટી છે દેશી. અમે આપણે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હવે એમપી, યુપી પણ એડ થઈ ગયા છે. ત્યારે બધા રાજ્યોના આપણા પાસે ખેડૂત કોન્ટેક્ટમાં છે. દેશી બિયારણ ગમે ત્યાંથી આપણી પાસે પહોંચી જશે અને અમે ફેલાવવાનો બને ત્યાં સુધી પ્રયત્ન કરશું. અને આપણે ખેડૂત જેટલા આપણે બિયારણ એટલું આપણી પાસે હોય તો બીજાને પણ આપીને દેશી બિયારણનો ફેલાવો કરીએ. જેટલું ફેલાશે એટલો મારો ખેડૂત સુખી થશે એ ભાવનાથી. ત્યારે હવે આપણે બંને બિયારણ એક જોઈ લઈએ. લાવો નજીક. આ પીળા મગ છે, દેશી મગ. એ સિવાય બીજું આ જીરાડી છે.
ત્યારે ખેડૂત મિત્રો, આ મગની જ સિંગ છે આપણા જે વાવેલા હતા એ, એને જ તમને ફોલીને બતાવું છું. ખાવામાં પણ એટલા બધા મીઠાશવાળા હોય છે. અને આવી વસ્તુ કંઈક નવીન હશે ને દેશીમાં, તો ખેડૂત પાસે ડાયરેક્ટ બધા માગશે અને માર્કેટમાં ખેડૂતને જવું જ નહીં પડે. આપણે આ જીરાડી કર્યું છે કે થોડાકમાં અડધામાં આપણી પાસે બિયારણ નહોતું એટલે 5 નંબર વાવ્યું છે. આ બીજી વેરાયટી થોડીક છે, લીલા અને પીળા બંને છે દેશીમાં. ત્યારે 2025નું જે 24નું ચોમાસું જશે પછી તમને મગ અમે આપી શકશું. એમાં તો ગ્રીન જેવા આવે છે ભાઈ વિડીયોમાં, આ કેવા આવ્યા છે વિડીયોમાં થોડા ગ્રીન જેવા દેખાય છે, પણ છે હકીકતમાં પીળા. જ્યારે ખેડૂત મિત્રો અહીં આવો ત્યારે એનો કોન્ટેક્ટ પણ કરજો. અને આ જે બિયારણ છે આ જીરાડી છે, બેસ્ટ ક્વોલિટી પણ સારી છે. આનો ભાવ આવ્યો 7500 રૂપિયા. એક પ્રકારનું જીરું છે, કોઈને ખ્યાલ ન આવે કે આ જીરાડી છે કે શું છે. માર્કેટમાં તમે જનરલમાં લઈ જાઓ તો તમને ભાવ પણ સારામાં સારા મળે છે. બસ આટલું જ. આ દેશી બિયારણ ઉપર અમે કામ કરી રહ્યા છીએ, તમારી સુધી પહોંચાડવાનો પણ પ્રયત્ન કરશું. એટલે જ્યાં સુધી આ સંસ્થા તમારી છે, તમારા માટે છે, આપણે જેટલો બિયારણ બચાવવાનો જેટલો પ્રયત્ન કરશું એટલું વધારે સારું પડશે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.